બોટાદમાં નવ માર્ચના રોજ સફળ લોક અદાલતનું આયોજન થયું. લીગલ સર્વિસીસ ઓથોરિટી એક્ટની કલમ ઓગણીસ અન્વયે યોજાતી લોક અદાલત માંગ પરસ્પર સમજૂતી, સમાધાન અને સદભાવ દ્વારા કેસનો કાયમી નિકાલ કરવાની પક્ષકારોને તક મળે છે. નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટીની સૂચના અને માર્ગદર્શનથી આજરોજ બોટાદ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના માનનીય ચેરમેન શ્રી એચ આર રાવલ સાહેબના માર્ગદર્શન હેઠળ યોજાયેલી લોક અદાલતમાં ન્યાયની અદાલતમાં લડનારા બંને પક્ષકારો એકબીજાને કેવી રીતે ન્યાય આપી શકાય તેવા ભાવ સાથે વાટાઘાટ કરી સમાધાન રૂપી સુંદર પરિણામ લાવ્યા હતા.
આજ રોજ માનનીય નાલસા દિલ્હી, માન્ય ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી, નામદાર ગુજરાત હાઈકોર્ટ, માન્ય ચેરમેન સાહેબ શ્રી બોટાદના અ, માર્ગદર્શન હેઠળ અ, નેશનલ લોક અદાલત, પ્રથમ નેશનલ લોક અદાલત બોટાદ જિલ્લા ખાતે યોજવામાં આવેલી, જેમાં ત્રણ હજાર ત્રણસો આઠ પ્રીલિટિગેશનના કેસો હાથ ધરવામાં આવેલા, જેમાંથી ત્રણ હજાર એકસો પાસઠ કેસોનો નિકાલ કરવામાં આવેલ છે અને ત્રેપન લાખ સડસઠ હજાર આઠસો પંચાણું રકમ સેટલમેન્ટ પેટે મેળવવામાં આવેલ છે. તે સિવાય બોટાદ અ, જિલ્લાના સમગ્ર તાલુકામાંથી એક હજાર ચારસો ને ચોપન લોક અદાલતમાં કેસો લેવામાં આવેલ, જેમાંથી ચારસો ત્રેવીસ કેસોનો સમાધાનથી નિકાલ કરવામાં આવેલ અને એક કરોડ અઠ્ઠાવન લાખ સોળ હજાર ચારસો ચોરાણુંની રકમ સેટલમેન્ટ પેટે લેવામાં આવેલ છે. તેમજ સ્પેશિયલ સિટિંગમાં ટોટલ આખા બોટાદ જિલ્લામાં બે હજાર પાંચસો સાત કેસો હાથ ધરવામાં આવેલ અને બે હજાર સડસઠ કેસોનો નિકાલ કરવામાં આવેલ છે. આ પ્રથમ લોક અદાલતમાં વિવિધ અદાલતના જસ્ટિસ સાહેબ શ્રી દ્વારા અ, પક્ષકારો વચ્ચે સમાધાન કરવાનો સંપૂર્ણ સનિષ્ઠ પ્રયાસ કરવામાં આવેલ, જેમાં પક્ષકારો તેમજ તેમના વિદ્વાન વકીલશ્રી અને સરકારી વકીલશ્રી દ્વારા ખૂબ જ સંતોષજનક કામગીરી કરીને સૌહાર્દ્ય પાઠવવામાં આવેલ. અને જેમાં અ, બોટાદ જિલ્લાની એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે બે હજાર બારથી ચાલતા દીવાની તકરાર, જમીનની તકરારને લગતા કેસમાં બે સાવકા ભાઈઓ વચ્ચે સમાધાન થયેલ છે અને મોટા ભાઈએ નાના ભાઈને જમીન અ, પરત આપી દીધેલ છે અને પોતાનો ભાગ જતો કરેલ છે. તે જ રીતે એડિશનલ સિવિલ કોર્ટ ખાતે એકસો પચીસના કેસમાં, લગ્ન જીવનની તકરારના કેસોમાં બે કેસમાં બે પરિવારોનું મિલન કરાવવામાં આવેલ છે અને પતિ પત્ની અ, સહખુશીથી સજોડે અ, કોર્ટમાંથી વિદાય થયેલ છે. તે રીતે ખૂબ જ સક્સેસની રીતે અ, લોક અદાલતનું આયોજન થયેલ અને તે સક્સેસ થયેલ છે. અને ડીએલએસએ ડીએલએસએ કચેરી દ્વારા લોક અદાલતના અ, સુંદર કાર્યક્રમ હેઠળ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં અ, પક્ષકારો એ પણ અને અ, ખૂબ જ સરસ રીતે ભાગ લીધેલ અને તેઓએ પણ વૃક્ષારોપણ કરેલ છે અને અ, અઢીસોથી ત્રણસો વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે અને જે વૃક્ષો ઉછેરવા માટે ડીએલએસએ દ્વારા અને ડિસ્ટ્રિક્ટ કોર્ટ બોટાદ દ્વારા અ, સંપૂર્ણ તૈયારી કરવામાં આવેલ છે. અને ડીએલએસએ બોટાદ તરફથી હું ફૂલ ટાઈમ સેક્રેટરી પીબી પટેલ તમામ જજ સાહેબશ્રીઓ, તમામ વકીલ મિત્રો, તમામ અ, સ્ટાફ મિત્રો, તમામ પક્ષકારોનો અ, લોક અદાલતને સફળ બનાવવા બદલ ખૂબ ખૂબ આભાર માનું છું.